ખડબડ ખડબડ ખોદત હે. પાત્રો: બ્રાહ્મણ, બ્રાહ્મણી, રાજા, ચોરો અને પંડિતજી.
ગોર, તમે એકલા ઘરે બેઠા રહો છો તે હવે ઘરમાં કાંઈ નથી. મારે ને તમારે ભૂખ્યા રહેવાનો વારો આવ્યો છે. બ્રાહ્મણના દીકરા છો તો ક્યાંક રળવા જાઓ ને, જેથી બે ટંકના રોટલા તો મળે.
ગોરાણી, તું જાણે છે કે હું અભણ જેવો, હું શું કરું?
પણ હું તો ભણેલી છું ને. તમને શ્લોક શીખવું તે બોલજો, તો વળી કોઈ દયાળુ કંઈક આપી દેશે. રાજાને ત્યાં જઈ આ શ્લોક બોલજો. શ્લોકાર્ધેન પ્રવક્ષ્યામિ યદુક્તમ ગ્રંથકોટિભિ પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ.
આ શ્લોક તો સરસ છે, સરળ છે, વળી યાદ રહી જાય તેવો પણ છે.
એ તો હું કહું છું તમને, જાઓ અને ફતેહ કરો. લો આ તમારું ભાતું.
આ ચાલ્યો, ભૂખ લાગશે ત્યારે ખાઈશ.
બ્રાહ્મણ ચાલતા ચાલતા બોલે છે,
માળું, ખળખળ વહેતી નદી છે, નાહી લઉં પછી ભાતું ખાવ.
બ્રાહ્મણ નાવા જાય છે.
ગોરાણીએ શ્લોક શું કહ્યો હતો? ભારે કરી, એ તો ભૂલાઈ ગયો. હવે શું કરવું? બસ નહીં જ યાદ આવે. સામે પેલી જળકુકડી છે, શું કરે છે? ખડબડ ખડબડ ખોદત હે.
ફરી વખત બોલે છે,
ખડબડ ખડબડ ખોદત હે. લે, આ કુકડી તો મારો અવાજ સાંભળી લાંબી ડોકે જુએ છે. લાંબી ડોકે જોવત હે. લે, આ તો લપાઈને બેસી ગઈ. કુક્કડ મુક્કડ બેઠત હે. કુકડી તો દોટ મૂકીને દોડી. ધડબડ ધડબડ દોડત હે. ભલ્યું, સામે નગર આવ્યું, ચાલ રાજાના મહેલ તરફ જાઓ.
બ્રાહ્મણ રાજાના મહેલમાં સભામાં જઈને કહે છે,
મહારાજાને ઘણી ખમ્મા, દીર્ઘાયુષી ભવ.
પધારો ભૂદેવ પધારો. ભલે પધાર્યા. બ્રાહ્મણ લાગો છો, કંઈ જોઈએ છે? બ્રાહ્મણ છો તો એકાદ શ્લોક સંભળાવો.
ખડબડ ખડબડ ખોદત હે, લાંબી ડોકે જોવત હે, કુક્કડ મુક્કડ બેઠત હે, ધડબડ ધડબડ દોડત હે.
પંડિતજી, તમારો શ્લોક તો નવો લાગે છે, પણ છે મજાનો. પંડિતજી, આ શ્લોકનો અર્થ કરો જોઈએ.
મહારાજા, આવો શ્લોક તો અમારે ક્યાંય ભણવામાં આવ્યો નથી.
આ શ્લોક મારા ઓરડામાં હું સૂતો હોઉં ત્યારે વાંચી શકું તેમ લખાવો. જાઓ, અને ગોરદાદા, તમે જાઓ. રાજ્ય તરફથી ઉતારો ખાવાનું મળશે પછી તમને બોલાવીશ.
ચોર સાંકળ મુકડ મોઢા સંતાડે છે.
કુક્કડ મુક્કડ બેઠત હે.
લા ભાગો, જરૂર પકડાઈ જઈશું અને માર્યા જઈશું.
ધડબડ ધડબડ દોડત હે.
સારું કર્યું આપણે ભાગી નીકળ્યા. રાજાએ જરૂર આપણને જોયા છે અને વળી ઓળખ્યા પણ છે. હવે આપણે કાલે કચેરીમાં નહીં જઈએ.
કાલે સાંજે શું કરવું તે નક્કી કરશું.
બીજે દિવસ સવારે રાજા સભા ભરીને બેઠા છે.
અરે, આજે પેલા ચાર સિપાહીઓ રામલો, ગેમલો, શામલો અને ખેમલો કેમ દેખાતા નથી? ક્યાંક માંદા તો નથી પડ્યા ને? તપાસ કરો ને ચારેયને બોલાવી લાવો.
રાજાની સભામાં ચારે ચોરને બોલાવવામાં આવે છે.
અલ્યા, આજે ચારેય કેમ ગુમ થઈ ગયા હતા?
મહારાજા, અમે ચારેય આપના ગુનેગાર છીએ. અમને માફ કરો. અમારી ચારેયની દાનત બગડી હતી. ગઈ રાત્રે અમે ચારેય ચોરી કરવા આવ્યા હતા. પછી તે અમે જ બાકોરું ઉપાડ્યું હતું મહારાજ. પણ આપ બોલ્યા કે ખડબડ ખડબડ ખોદત હે. આણે ઊંચે બારીમાં ચડીને જોયું તો આપ બોલ્યા કે લાંબી ડોકે જોવત હે. અમે સંતાયા તો આપે કહ્યું કુક્કડ મુક્કડ બેઠત હે. રાજાજી, અમે જેવા ભાગ્યા ત્યાં આપ બોલ્યા કે ધડબડ ધડબડ દોડત હે.
રાજાજી, અમે આપને સાચે સાચી વાત કરી દીધી છે. અમે ગરીબ તમારા સેવક છીએ, માફ કરો.
આ વાત પછી, પણ પેલા પંડિત બ્રાહ્મણને બોલાવો.
રાજા બ્રાહ્મણને બોલાવે છે અને કહે છે,
લો પંડિતજી, આ તમારું ઇનામ. સોના મહોરની આ કોથળી તમારા માટે છે.
ઘણું જીવો મહારાજા, હું આશીર્વાદ આપું છું.